નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથી જે છે ધોરણ સાતની, તેમાં વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર અગિયાર છે પ્રકાશ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના ભાગ એક અને ભાગ બેના દરેકે દરેક વિષયના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે ગાલા સ્વાધ્યાય પોથીના વીડિયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય વિજ્ઞાન પાઠ અગિયાર પ્રકાશની ગાલા સ્વાધ્યાય પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, શરૂઆતમાં પ્રશ્ન નંબર એકમાં વિકલ્પો આપણને આપેલા છે, તેમાં જોઈએ આપણે પહેલો વિકલ્પ, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આભાસી. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. બીજો સવાલ, સમતલ અરીસા સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે અક્ષર જેવું જ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્રીજું, અંતર્ગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, આભાસી અને નાનું. ચોથું, અંતર્ગોળ અરીસામાં ઘણી દૂર મૂકેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાસ્તવિક અને નાનું. પાંચમું, વસ્તુનું વાસ્તવિક પ્રતિબિંબ મેળવવા શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. છઠ્ઠો સવાલ, શાના વડે વસ્તુનું હંમેશા આભાસી પ્રતિબિંબ જ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બહિર્ગોળ અરીસો. સાતમું, બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. આઠમું, ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સવારે પશ્ચિમ દિશામાં. નવમો સવાલ, વસ્તુ સમતલ અરીસાથી દસ સેન્ટીમીટર દૂર હોય તો તેના પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચે કેટલું અંતર હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, વીસ સેન્ટીમીટર. દસમું, વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ શાના વડે મળે? તો જવાબ આવશે વિકલ્પ બી, અંતર્ગોળ અરીસા વડે. અગિયારમો સવાલ, એક છોકરો સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર ચાર મીટર છે. જો તે અરીસા તરફ એક મીટર ખસે તો ત્યારબાદ તે અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, છ મીટર. બારમો સવાલ, મોટર કારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો છે. ડ્રાઈવર બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં કારની પાછળ ઊભેલી ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ કેટલી ઝડપથી તેના તરફ આવતું જણાશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચાર મીટર પ્રતિ સેકન્ડ.
મિત્રો, તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી શકો છો. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. જો તમે શિક્ષક મિત્રો છો તો અમે પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે આ પીપીટી અથવા તો પીડીએફ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ઓછા સમયની અંદર આકર્ષક રીતે તમે વિદ્યાર્થીઓને સમજાવી શકશો અને ખૂબ સરળતાથી સમજ પણ પડી જશે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ઉલટું. બીજું, ખાલી જગ્યા પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાય, તો જવાબ આવશે વાસ્તવિક. ત્રીજું, ખાલી જગ્યા અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને નાનું હોય છે, તો જવાબ આવશે બહિર્ગોળ. ચોથું, ખાલી જગ્યા અરીસા વડે રચાતું આભાસી પ્રતિબિંબ મોટું હોય છે, તો જવાબ આવશે અંતર્ગોળ. પાંચમું, ખાલી જગ્યા અરીસા વડે વસ્તુનું વાસ્તવિક પ્રતિબિંબ મેળવી શકાય છે, તો જવાબ આવશે અંતર્ગોળ. છઠ્ઠું, ખાલી જગ્યા લેન્સને અભિસારી લેન્સ કહે છે, તો જવાબ આવશે બહિર્ગોળ. સાતમું, લખાણના ઝીણા અક્ષરો વાંચવા ખાલી જગ્યા સાધન વપરાય છે, તો મેગ્નિફાઈંગ ગ્લાસ. આઠમું, જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાતું નથી તેને ખાલી જગ્યા કહે છે, તો આભાસી પ્રતિબિંબ. નવમો સવાલ, બહિર્ગોળ ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે, તો જવાબ આવશે અરીસા. દસમો સવાલ, ખાલી જગ્યા અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે, તો જવાબ આવશે સમતલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એમાં પેલું, અંતર્ગોળ અરીસાને ચહેરાની નજીક રાખી જોતા કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે આભાસી અને મોટું. બીજું, વાહનોમાં સાઇડ મિરર તરીકે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તો બહિર્ગોળ અરીસો. ત્રીજું, દાંતના ડૉક્ટર કયા અરીસાનો ઉપયોગ દાંતની તપાસ માટે કરે છે? તો અંતર્ગોળ અરીસો. ચોથું, કયો લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે? તો બહિર્ગોળ લેન્સ. પાંચમું, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ, કેમેરા જેવા સાધનોમાં કયા પ્રકારનો લેન્સ વપરાય છે? તો બહિર્ગોળ લેન્સ. છઠ્ઠો સવાલ, કયા લેન્સને અપસારી લેન્સ કહે છે? તો અંતર્ગોળ લેન્સ. સાતમો, કયો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપે છે? તો અંતર્ગોળ લેન્સ. આઠમું, પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં છૂટા પડવું તે ઘટનાને શું કહે છે? તો પ્રકાશનું વિભાજન. નવમું, સૂર્યપ્રકાશ સાત રંગોનો બનેલો છે તેવી જાણકારી સર્વપ્રથમ કયા વૈજ્ઞાનિકે આપી હતી? તો ન્યૂટને. દસમું, મેઘધનુષ્ય સાંજે કઈ દિશામાં દેખાય છે? તો જવાબ આવશે પૂર્વ દિશામાં. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ખાસ પોટેટો બેચ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા અઘરા વિષયોને તમે ખૂબ જ સરળતાથી અભ્યાસ કરી શકશો. દરેકે દરેક પાઠના ખૂબ જ આકર્ષક પ્રેઝન્ટેશન સાથેના સરળ સમજૂતીના વિડીયો અહીંયા તમને ઉપલબ્ધ છે. રેકોર્ડેડ લેક્ચરની અંદર, લાઈવ ડાઉટ સેશનની અંદર તમને તમારા જે ડાઉટ છે તે સોલ્વ કરવામાં આવશે. અહીંયા પીડીએફ પણ અવેલેબલ છે. એમસીક્યુ ટેસ્ટ પણ દરેકે દરેક ચેપ્ટર કે પાઠને ઉપલબ્ધ છે. પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની પણ અહીંયા તૈયારી થઈ જશે અને સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ પણ ઉપલબ્ધ છે, જેથી કરીને તમે સરળતાથી કોઈ પણ પ્રશ્નો છે તેને પૂછી શકો છો. તો મિત્રો, માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની પ્રાઇસ છે. ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમે અહીંયા ડાઉનલોડ કરી શકો છો અને આ જે પીડીએફ છે અથવા તો આ જે કોર્સ છે તેનો અહીંયાથી તમે અભ્યાસ કરી શકો છો. માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા આખા વર્ષની પ્રાઇસ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, અંતર્ગોળ અરીસા વડે આભાસી પ્રતિબિંબ મળે નહીં, તો જવાબ આવશે ખોટું. બીજું, બહિર્ગોળ લેન્સ વડે વસ્તુનું વાસ્તવિક અને મોટું તથા આભાસી અને મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, પ્રિઝમ વડે સફેદ પ્રકાશની સાત રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, દરેક પ્રકારના અરીસા અને લેન્સ આભાસી પ્રતિબિંબ તો આપે જ છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, સ્કૂટરની હેડલાઇટના પરાવર્તક બહિર્ગોળ આકાર ધરાવે છે, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તું અને વિવર્ધિત પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, તો જવાબ આવશે ખોટું. સાતમું, અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આઠમું, અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક, વિવર્ધિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, તો જવાબ આવશે સાચું. નવમું, વાસ્તવિક પ્રતિબિંબ પડદા ઉપર મેળવી શકાતું નથી, તો જવાબ આવશે ખોટું. દસમો સવાલ છે, અંતર્ગોળ અરીસો હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ રચે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી, ચત્તું, વસ્તુના પરિમાણ જેવડું અને અરીસાની પાછળ મળે છે. બીજું, બહિર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં અને કેવું રચાય છે? બહિર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ, આભાસી, ચત્તું અને નાનું મળે છે. ત્રીજું, અંતર્ગોળ અરીસામાં કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો અંતર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું અથવા આભાસી અને ચત્તું તેમજ વસ્તુના પરિમાણ કરતાં નાનું, સરખું કે મોટું હોઈ શકે. ચોથું, બહિર્ગોળ લેન્સ કેવો હોય છે? તો બહિર્ગોળ લેન્સ વચ્ચેના ભાગમાં જાડો અને કિનારી તરફ પાતળો હોય છે. પાંચમું, અંતર્ગોળ લેન્સ કેવો હોય છે? અંતર્ગોળ લેન્સ કિનારી તરફ જાડો અને વચ્ચેના ભાગમાં પાતળો હોય છે. છઠ્ઠો, કયા લેન્સને અભિસારી લેન્સ કહે છે? તો કે બહિર્ગોળ લેન્સ એ અભિસારી લેન્સ છે. સાતમું, મનુષ્ય મેઘધનુષ્યના સાત રંગોના નામ ક્રમમાં જણાવો. તો લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, નીલો અને જાંબલી. અંતર્ગોળ અરીસાનો એક ઉપયોગ જણાવો. સ્કૂટર, મોટર, ટ્રેનની હેડલાઇટ પરાવર્તકો અંતર્ગોળ હોય છે. નવમો સવાલ, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક તેમજ આભાસી પ્રતિબિંબ આપી શકે છે? તો અંતર્ગોળ અરીસો વાસ્તવિક તેમજ આભાસી પ્રતિબિંબ આપી શકે છે. દસમો સવાલ, કયા પ્રકારનો લેન્સ આભાસી અને મોટું પ્રતિબિંબ આપે છે? તો બહિર્ગોળ લેન્સ આભાસી અને મોટું પ્રતિબિંબ આપે છે. ત્યાર પછી છે વ્યાખ્યા આપો. એમાં પેલું પ્રકાશનું પરાવર્તન. તો લીસી અને ચળકતી સપાટી ધરાવતા પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે.
સાતમો સવાલ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, અંતર્ગોળ અરીસાના ઉપયોગ જણાવો. સ્કૂટર, મોટર કાર અને ટ્રેનની હેડલાઇટના પરાવર્તકો અંતર્ગોળ હોય છે. દાંતના ડૉક્ટર દાંતની તપાસ માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. આંખ, કાન, નાક અને ગળાની તપાસ કરતા ડૉક્ટર પણ વિસ્તૃત પ્રતિબિંબ જોવા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. શેવિંગ મિરર તરીકે તથા સર્ચ લાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. બીજો સવાલ, બહિર્ગોળ અરીસામાં રચાતા પ્રતિબિંબ વિશે સમજ આપો. તો બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને વસ્તુ કરતાં નાનું હોય છે. ત્રીજું, બહિર્ગોળ લેન્સના ઉપયોગ જણાવો. તો સૂક્ષ્મ વસ્તુઓને મોટી જોવા માટે વપરાતા વિપુલ દર્શક તથા સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે. દૂરની વસ્તુઓ જોવા માટે ટેલિસ્કોપ અને બાયનોક્યુલર બહિર્ગોળ લેન્સ વપરાય છે. કેમેરા, સિનેમા, પ્રોજેક્ટર, ચશ્મા વગેરેમાં પણ બહિર્ગોળ લેન્સ વપરાય છે. મેઘધનુષ્યની ઘટના ટૂંકમાં સમજાવો. મેઘધનુષ્ય ચોમાસામાં કોઈકવાર જોવા મળે છે. સામાન્ય રીતે વરસાદ પડી ગયા પછી આકાશમાં સૂર્ય નીચેના ભાગમાં હોય ત્યારે મેઘધનુષ્ય દેખાય છે. તે આકાશમાં મોટી ચાપ સ્વરૂપે ઘણા રંગો ધરાવતું દેખાય છે. તે એક કુદરતી ઘટના છે. પાણીના ટીપાના સમૂહમાંથી સૂર્યનો પ્રકાશ પસાર થવાથી પ્રકાશના વિભાજનને લીધે બનતી ઘટના છે. મેઘધનુષ્યના સાત રંગો લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, નીલો અને જાંબલી છે. સવારે સૂર્ય પૂર્વમાં હોય ત્યારે મેઘધનુષ્ય પશ્ચિમમાં અને સાંજે સૂર્ય પશ્ચિમમાં હોય ત્યારે મેઘધનુષ્ય પૂર્વમાં દેખાય છે. બપોરે મેઘધનુષ્ય દેખાતું નથી. પાંચમો સવાલ, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા આપો. તો પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય છે. પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ મળે છે. પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં મળે છે અને પ્રતિબિંબ ડાબી અને જમણી બાજુ ઉલટાય છે. આઠમો સવાલ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો કે વાહનોમાં સાઇડ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની જે વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક વિષયના દરેકે દરેક પાઠના જે ગાલા સ્વાધ્યાય પોથીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન છે તેને એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર અહીંયા તમે જોઈ શકો છો આપણે વિડીયો અને તેની પીડીએફ મૂકેલી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી ચેનલનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી અહીંયા તમને પ્રવૃત્તિઓ પણ આપવામાં આવેલી છે. ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ જે પ્રવૃત્તિઓ આપેલી છે તે પ્રવૃત્તિઓના પણ એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપેલા છે. વિડીયો તમે સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને આ પ્રવૃત્તિઓ જે છે તેના સોલ્યુશન અહીંયાથી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ઉપર આ દરેકે દરેક પાઠ જે છે તેના પીડીએફો મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી આ પીડીએફનો તમે અભ્યાસ કરી શકો છો. આ પીડીએફો જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે ગાલા સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ગાલા સ્વાધ્યાય પોથીના ધોરણ છના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીની પીડીએફો છે તેનો અભ્યાસ કરી લેવો, એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફ મેળવી લેવી. તમને પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના આ પાઠ નંબર બારના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.